સુરત કોળી સમાજનું ગૌરવ શ્રી જાલમભાઈ વશરામભાઈ મકવાણાને ગુજરાત રાજ્ય ડાયરેક્ટર સિવિલ ડિફેન્સ અને કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ ભવન ખાતે રાષ્ટ્રપતિ મહામહિમ રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. અમદાવાદ લાલ દરવાજા ખાતે આવેલ હોમગાર્ડ અને ડાયરેક્ટર સિવિલ ડિફેન્સ હોમગાર્ડ ભવન ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સાથે અમદાવાદના ઇપ્સ મનોજ અગ્રવાલ સાહેબ દ્વારા હોમગાર્ડના જવાનો તેમજ સિવિલ ડિફેન્સના સિનિયર અધિકારીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ ખાતે સુરતથી પધારેલા શ્રી જાલમભાઈ વશરામભાઈ મકવાણાનું સન્માન કરવામાં આવ્યું હતું. સિવિલ ડિફેન્સ ડિવિઝનલ વોર્ડન, સુરત જિલ્લા મેજિસ્ટ્રેટ અને નિયંત્રક, નાગરિક સંરક્ષણ કચેરી, ભારતના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીનો લાંબી અને પ્રશંસનીય કામગીરી બદલ 26 જાન્યુઆરીને 76માં પ્રજાસત્તાક દિને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી જાલમભાઈ વશરામભાઈ મકવાણાની ઉત્કૃષ્ટ સિદ્ધિ કામગીરી બદલ હૃદયપૂર્વક અભિનંદન અને ગૌરવની લાગણી અનુભવી ખૂબ જ ગર્વ સાથે ઇપ્સ સાહેબ દ્વારા આ નોંધપાત્ર સિદ્ધિ માટે તેમને અભિનંદન પાઠવ્યા. સમર્પણ, સખત પરિશ્રમ અને તમારી ફરજો પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાએ આપને માત્ર આ પ્રતિષ્ઠા જ નથી અપાવી, પરંતુ અમારી સંસ્થા અને સમગ્ર નાગરિક સંરક્ષણ દળને પણ ઘણું સન્માન આપ્યું છે. ત્યારે સુરતથી પધારેલા કોળી સમાજના આગેવાન અને ખૂબ જ ઘણા સમયથી સિવિલ ડિફેન્સમાં ફરજ બજાવતા શ્રી જાલમભાઈ વશરામભાઈ મકવાણાને મહામહિમ રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવ્યો છે. આપની અસાધારણ કુશળતા, પ્રેરણાદાયક અને સમાન દળોમાં અસાધારણ યોગદાનનો પુરાવો છે. વ્યાવસાયિકતા, પ્રામાણિકતા અને નિસ્વાર્થતાના ઉચ્ચતમ ધોરણોને જાળવી રાખવાની આપની પ્રતિબદ્ધતા ખરેખર પ્રશંસનીય. કામગીરી બદલ સમગ્ર હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સ પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર સંસ્થા વતી તેમની સેવા માટે અંતઃકરણથી પ્રશંસા વ્યક્ત કરી હતી અને મહામહિમ રાષ્ટ્રપતિ મેડલ પ્રાપ્ત કરવામાં આવ્યો. આપશ્રીને પૂર્ણ અભિનંદન પાઠવું છું. આપની સિદ્ધિ અમારી સંસ્થા માટે ખૂબ જ સન્માનજનક છે. આપને અમારી ટીમના સભ્ય તરીકે સન્માનિત કરતા અમે ગર્વ અનુભવીએ છીએ. મારા અભિનંદન અને શુભેચ્છાઓ છે કે આપ ભાવિ પ્રયાસોમાં સતત સફળ રહો તેમજ અન્ય લોકો માટે એક પ્રેરક ઉદાહરણ બનીને આવી સેવા કરતા રહો. આપના સમર્પણ અને પ્રતિબદ્ધતા થકી આપની કારકિર્દીમાં વધુ સફળતા પ્રાપ્ત કરો એવી શુભકામના. Reporter Rahul Makwana, GPK news, Surat.